જય જવાન, જય કિસાન, જય મુરલીધર. તારીખ 27, છઠ્ઠો મહિનો અને 2025. તો આજે આપણે વરસાદની માહિતી આપીએ એમની પહેલાં એક તમામ ખેડૂત ભાઈઓ અને આપણા ફોલોવર મિત્રો અને સાથે આપણા જે ખેડૂત ચેનલ ગ્રુપ છે એમના તમામ મિત્રોને આજે અષાઢી બીજના ખૂબ ખૂબ શુભકામના અને આપણા માટે તમામ ખેડૂત ભાઈઓ માટે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે 2025નું વર્ષ આપણા માટે સારું જાય અને થોડી ઘણી નુકસાની છે એમાં ક્યાંક ને ક્યાંક આપણે ઈશ્વર એટલી હિંમત આપે કે એમની ભરપાઈ પણ કાળિયો ઠાકોર ક્યાંક ને ક્યાંક આપણે આશીર્વાદ રૂપે મદદ થાય. એટલે મિત્રો, નુકસાનીની વાત કરીએ તો વાવણીમાં ઘણા મિત્રોને એવા પણ ફોન આવ્યા કે તમામ ગુજરાત સૌરાષ્ટ્રના અમુક અમુક ગામડાથી કે એમને બિયારણનો ઉગાવો નથી થયો. મારે ખુદને પણ ઓરવલ માંડવી છે, એમાં બીનો થોડોક ઉગાવો ઓછો થયો હતો. જોકે એવું સમસ્યા અવાર છે, એનું કારણ છે કે પરવાજી માવઠા રૂપે વરસાદ થયા અને માંડવી પલળી થયું, એના હિસાબે ઉગાવા પણ થોડાક નબળા રહીએ છે, કણ બફાઈ જાય છે જમીનની અંદર અને ક્યાંક અમુક વિસ્તારોમાં મીડિયમ મીડિયમ વાવણી થતી માથે વરસાદ નહોતો. અમુક આપણે ખેડૂતથી પણ થોડીક સુખ થઈ હોય કે ક્યાંક ઊંડું બિયારણ ગયું હોય તો એમાંય પણ ઉગાવો ના થતો હોય, એટલે થોડીક નુકસાની તો થઈ જ છે. અને આવનારા સમયમાં પણ આપણે એક અતિવૃષ્ટિ દેખાય એમાં પણ કદાચ નુકસાનીનો સામનો કદાચ કરવો પડે, પણ હું દિલથી નથી ઈચ્છતો કે આપણી આગાહી સાચી પડે, ઈશ્વર કરે અને આપણી આગાહી ખોટી પડે અને મર્યાદામાં અને સામાન્ય નોર્મલ વરસાદ રહીએ. એટલે મિત્રો, હવે આપણે આજે 27 તારીખની વાત કરીએ તો અગાઉ આપણે તારીખ દીધી હતી 26થી 30 અને 1 જુલાઈથી 8 જુલાઈ, એમાં આપણે સાથે બે તારીખ મેળવી અને 26થી 7 જુલાઈનો રાઉન્ડ કરી નાખ્યો હતો. તો મિત્રો, આજે 27 તારીખ છે, તો 27 તારીખના વરસાદની માહિતી આપીએ તો ઉત્તર ગુજરાત અને કચ્છમાં આજે ભારેથી અતિભારે 24 કલાક દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છના અમુક વિસ્તારોમાં તીવ્રતા સાથે વરસાદ રહેશે. અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે અને અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડશે અને બીજા અમુક વિસ્તારો છે ઉત્તર ગુજરાત અને કચ્છના, એમાં મીડિયમથી સારો વરસાદ જોવા મળશે. પછી આપણે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં કોક સેન્ટર એવું હોય કે ત્યાં ભારે વરસાદ થાય, બાકી મીડિયમથી સારો વરસાદ થશે. અને દક્ષિણ ગુજરાતમાં તમામ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો વરસાદથી ભારે વરસાદ અને અમુક અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ થાય એમ છે 24 કલાક દરમિયાન. અને તે પછી આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રની, એમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર કહી કે દક્ષિણ સૌરાષ્ટ્ર કહી કે મધ્ય સૌરાષ્ટ્ર કહી, પણ આજે વધારે શક્યતા વરસાદની છે. એમાં ખાસ પોરબંદર, જામનગર અને દ્વારકા અને રાજકોટ જિલ્લો, જુનાગઢ જિલ્લો, અમરેલી, આમાં બધે 24 કલાક દરમિયાન ભારેથી અતિભારે અમુક વિસ્તારોમાં વરસાદ થાય એવી શક્યતા છે. બાકી ઓલે ઓલે વરસાદ સારો જ થશે. અને કચ્છમાં રાપર સાઈડ અને ઉત્તર ગુજરાતના એના વિસ્તાર લગતા એમાં અતિભારે વરસાદ પણ થઈ શકે આ 24 કલાક દરમિયાન. એટલે મિત્રો, ઘણા મિત્રો એમ કહેતા હતા કે મેઘ તાંડવ ક્યારે થશે પોરબંદર, દ્વારકા અને જામનગર જિલ્લામાં. તો મિત્રો, એ હવે નજીકના દિવસોમાં કદાચ તમને આમાં 26થી 30ની અંદર મેઘતાંડવ ના જોવા મળે તો પણ સારું, ઈશ્વરને પ્રાર્થના કરજો, કારણ કે આવનારા રાઉન્ડ છે એમાં પણ મેઘતાંડવ જ થવાના છે. એટલે અત્યારે જેટલો વરસાદ ઓછો થશે એ આપણે ફાયદારૂપ થશે, કારણ કે વરસાદ અહીંયા બંધ નથી થતો, વરસાદ ચાલુ જ રહેવાનો છે અને ક્યાંય લાંબી વરાપ હજી નથી. આપણે અગાઉ એક માહિતી આપી. અને મિત્રો, આપણે કીધું હતું 25 જુલાઈની આસપાસ એક મોટી સિસ્ટમ આવશે, આપણે એવું અગાઉથી માહિતી આપેલી હતી. અત્યારે હાલમાં એવું જ જોવા મળે છે કે સિસ્ટમ આવે છે અને અમુક વિસ્તારોમાં સિસ્ટમ જે અતિભારે વરસાદ લઈ આવે છે, એમાં ક્યાંક ને ક્યાંક એ સિસ્ટમનો જ વરસાદ છે. એટલે આ જે સિસ્ટમ આવી આખા ચોમાસા દરમિયાન આપણા ઉપર નહોતી આવી. અત્યારે હાલમાં આ રીતે જે અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડે છે એમાં ખાસ જોવા મળે છે કે આપણી ઉપરથી કોઈ મોટી સિસ્ટમ પસાર થશે અને અથવા અત્યારે હાલમાં સિસ્ટમ બંધાય છે અને અથવા અત્યારે હાલમાં સિસ્ટમ બંધાય છે. અને મિત્રો, આપણે અગાઉથી કીધું એમ કે પેલી બીજી તારીખે વરસાદ બિલકુલ બંધ નહીં થાય, પણ પેલી બીજી તારીખે કે અથવા પેલી તારીખે આમાં એક દીનો ફેર પડે, પણ મીડિયમ વરસાદ રહેશે અને અમુક વિસ્તારોને કદાચ થોડું ઘણું કામ કરવાની પણ વરાપ દઈએ અમુક વિસ્તારોમાં, અમુક વિસ્તારોમાં નહીં, પણ વરસાદ ચાલુ રહેશે. એવી જ રીતે 7 જુલાઈ પછી પણ એક બે દિવસની વરાપ દઈએ અમુક વિસ્તારોમાં અને કદાચ સારી વરાપ પણ 2 દિવસની બધે થાય, પણ હાવ વરાપ બિલકુલ લાંબી નથી, તે પછીનો રાઉન્ડ છે. અને મિત્રો, આજે વરસાદ જ્યાં વિસ્તારોમાં કદાચ કોઈને સંતોષકારક ના રહીએ તો ટેન્શન ન લેતા, હજી રાઉન્ડ આવવાના છે અને આગળ પણ આવા વરસાદ જોવા મળશે. આ રાઉન્ડની અંદર લગભગ આપણે નામ લીધા એ વિસ્તારો આવી જ જશે, બધાને સંતોષકારક વરસાદ થઈ જ જશે. છતાંય રહી જાય તો 3થી 7 જુલાઈનો રાઉન્ડ આવે છે, એમાં પણ સારો અને ભારે વરસાદ થશે. એટલે મિત્રો, આ રીતે માહિતી તમને મળ્યા રાખશે અને જરૂર પડશે વરસાદ ચાલુમાં તો આપણે લાઈવ કાર્યક્રમ પણ રાખશું. જો તમને એમની લાઈવ અગાઉ અપડેટ આપણા ચેનલની અંદર મળી જશે અને આ રીતે સપોર્ટ અને સાથ આપજો અને વિડીયો જેમ બને એમ શેર કરજો. મિત્રો, આવનારા સમયની અંદર તમને સારી અને તમામ માહિતી આ ચેનલની અંદર મળશે. હવે આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.